વાઘોડિયા ખાતે ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ઝંડા લહેરાવ્યા છે એપ્રિલ ઓગણીસો એસીના શુભ દિને આદરણીય અટલ બિહારી વાજપેયીજીની આગેવાનીમાં રાષ્ટ્રની ઉન્નતિ પ્રગતિ એકતા અને અભણને કલ્યાણ હેતુ માટે રોપાયેલું બીજ એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં પાર્ટી એક મોટી રાજકીય પાર્ટી તરીકે પ્રસ્થાપિત થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે દેશભરમાં ઉજવણી ભાજપના ઝંડા લહેરાવી કરવામાં આવી છે તરે ભાજપના नर्मदा જિલ્લા પ્રભારી ધર્મેશ પંડ્યાએ પીપળિયા તેમના પોતાના નિવાસસ્થાને પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો ફરકાવીા સ્થાપના દિનની ઉજવણી કરી હતી 8 એપ્રિલ ઓગણીસો ના શુભ દિને આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં માં ભારતીની ઉન્નતિ પ્રગતિ એકતા અને અખંડ ભારતના કલ્યાણ હેતુ વિશેષ જનકલ્યાણ અંત્યોદય માટે સ્થપાયેલું એક વિચાર બીચ આજે સર્વાધિત આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી રાજકીય પાર્ટી બની ચૂકી છે પ્રસ્થાપિત થઈ ચૂકી છે દેશની રાષ્ટ્રીયવાદી નાગરિકો તથા તમામ આગેવાનો સાથી કાર્યકરોને આજના શુભ દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ હું પાઠવું છું વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકેનું હું આજે ગૌરવની લાગણી અનુભવું છું અને પાર્ટી તરફથી દરેક કાર્યકર્તાના ઘરે ભારતીય જનતા પાર્ટીનો જે ધ્વજ લગાડવાનો કાર્યક્રમ અમને આપવામાં આવ્યો હતો તેના ભાગરૂપે આજે મારા ઘરે પણ મેં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાયો છે અને મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું મને ખૂબ જ ગૌરવ છે ਇਸ ਵਾਰ ਸੰਦੀਪ ਪਟੇਲ ਲੋਕਾਰਪਨ